રાજ્યમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. ગુજરાતમાં દિવસ ઉગવાની સાથે જ અસહ્ય ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, જે મોડી રાત સુધી યથાવત રહે છે. છેલ્લા કેટલાક દિવસથી રાત્રિનું લઘુત્તમ તાપમાન પણ વિક્રમી સપાટીએ પહોંચી ગયું છે. ગરમી અને હવામાનની સ્થિતિ પાછલા અનેક વર્ષના મે મહિનાની વિક્રમી ગરમીના રેકોર્ડને તોડી નાખે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અમદાવાદમાં અત્યાર સુધીના મે મહિનાની સૌથી વધુ ગરમી 2016માં નોંધાઈ હતી. 20 મે 2016ના રોજ અમદાવાદ શહેરનું તાપમાન 48 ડિગ્રી નોંધાયું હતું. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં ગરમીએ હાહાકાર મચાવી દીધો છે. ગુજરાતમાં મોટાભાગના શહેરોમાં ગરમીએ 46 ડિગ્રીની સપાટી વટાવતા લોકો તોબા પોકારી ગયા છે. કંડલા એરપોર્ટ વિસ્તારમાં ગરમીએ 46 ડિગ્રીની સપાટી વટાવી દીધી હતી. અમદાવાદમાં ગરમી 46 ડિગ્રી નજીક પહોંચી ગઈ હતી. જો કે આજે પણ અમદાવાદમાં ગરમી ભૂકા બોલાવી દેશે. ગરમીની ચરમસીમાને જોતા તંત્ર દ્વારા પણ અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સાથે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે. હવામાન વિશે જાણકારી આપતી વેબસાઇટ પ્રમાણે આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી પહોંચી જશે. સાંજના 5 વાગ્યાની આસપાસ મહત્તમ તાપમાન 46 ડિગ્રી સુધી જશે, જ્યારે લઘુત્તમ તાપમાન 42 ડિગ્રી જશે. પવનની ગતિ 22 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. રાજ્યના લોકોને બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને 12 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે, કારણ કે આ ગરમીમાં કોઈ પણ વ્યક્તિ બીમાર પડી શકે છે. આથી જ હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. આ ઉપરાંત અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં પણ પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ ગઈકાલની જેમ આજે પણ અનેક જિલ્લામાં હીટવેવની શક્યતા છે. આગામી એક સપ્તાહ દરમિયાન ગરમીથી રાહત મેળવવાના કોઈ પણ સમાચાર નથી, હવામાન વિભાગે જાહેર કર્યું છે. પરંતુ એક સપ્તાહ બાદ ગરમીમાં એકાદ ડિગ્રી જેટલો ઘટાડો નોંધાઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં ક્યાં કેટલું તાપમાન નોંધાયું તેના વિશે વાત કરવામાં આવે તો અમદાવાદમાં 45.9 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 45.8 ડિગ્રી, ગાંધીનગરમાં 45.7 ડિગ્રી, ભુજમાં 44.3 ડિગ્રી, અમરેલીમાં 44.9 ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં 44.1 ડિગ્રી, કંડલામાં સૌથી વધુ 46.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. રાજ્યમાં ગરમીનો હાહાકાર જોવા મળી રહ્યો છે.